સુરતમાં ડ્રગ્સ દારૂની પાર્ટીઓ બેફામ ચાલી રહી છે. ડુમસ રોડ પર સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટની સામે આવેલા આશીર્વાદ ફાર્મ બંગલા નંબર એકસો ચૌદમાં મહિલાઓ અને પુરુષો રેવ પાર્ટીમાં એકઠા થયા હતા, જેમાં સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા દરોડા કરવામાં આવ્યા હતા. આ દરમિયાન સાત યુવક યુવતીઓને ઝડપી લેવામાં આવ્યા હતા, જેમની પાસેથી પ્રતિબંધિત મેફેડ્રોન ડ્રગ્સ ચાર પોઈન્ટ અગિયાર ગ્રામ, અલગ અલગ કંપનીના માર્કાવાળી દારૂની દસ બોટલ તથા ચાર ખાલી બોટલ સહિતનો એક લાખ ચોર્યાસી હજારનો મુદ્દામાલ ઝડપી લેવામાં આવ્યો હતો.
સુરત શહેરમાં ડ્રગ્સના દૂષણ સામે પોલીસ કમિશનર દ્વારા વિશેષ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે અને ખાસ કરીને શહેરના છેવાડાના વિસ્તારોમાં આવેલા ફાર્મ હાઉસો પર ચાલતી રેવ પાર્ટી પર અંકુશ મેળવવા માટે ખાસ તાકીદ પણ કરવામાં આવી છે. જોકે સ્થાનિક પોલીસની લાપરવાહી વચ્ચે ગતરોજ મોડી સાંજે સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા ડુમસ ખાતે આવેલા એરપોર્ટની સામે આશીર્વાદ ફાર્મ બંગલામાં દરોડા પાડવામાં આવ્યા હતા. એસએમસીની ટીમના દરોડાને પગલે ફાર્મ હાઉસમાં રેવ પાર્ટી કરનારાઓમાં નાસભાગ મચી જવા પામી હતી. પોલીસે ઘટના સ્થળેથી ચાર પોઈન્ટ અગિયાર ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સની સાથે દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. બાતમીના આધારે એસએમસીના દરોડાની કાર્યવાહી દરમિયાન પાર્ટીનું આયોજન કરનાર વરાછામાં રહેતા મુખ્ય આરોપી ચિરાગ કાળુભાઈ માણિયાની સાથે રજત અનિલ પાઠક, ધર્મેશ મનુભાઈ છોટાળા, પૂજા દલબીરસિંહ, દીપા પરિયાલ, રૂકમાન દમાઈ અને અનુરાધા તિનનાથ વિશ્વાસની સાથે બ્રુનેલ અનિશા અજયદાસની ધરપકડ કરવામાં આવી છે. પોલીસ દ્વારા તમામ આરોપીઓ વિરુદ્ધ એનડીપીએસની વિવિધ કલમ અને પ્રોહિબિશનની કલમો હેઠળ ફરિયાદ દાખલ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. બહારના રાજ્યમાંથી તરુણીઓને કોણ લાવ્યું, વિસ્કીની બોટલો તથા એમડી ડ્રગ્સનો સપ્લાયર કોણ, તેની પોલીસે તપાસ હાથ ધરી છે.